અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર પોલીસ સ્ટાફના માણસો પદ્માવતીનગર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીના પદ્માવતી નગરના પ્લોટ નંબર 543માં ધનલક્ષ્મી કરિયાણાની દુકાનમાં ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલોમાં ગેરકાયદેસર ટ્રાન્સફર કરી વેચાણ કરે છે. જેથી ચોક્કસ માહિતીના આધારે પોલીસે ઉપરોક્ત કરિયાણાની દુકાનમાં રેડ કરતા એક ઇસમ ગેરકાયદેસર રીતે ગેસની મોટી બોટલમાંથી નાની બોટલોમાં ગેસ રિફિલિંગ કરતા નજરે પડ્યો હતો. જેના પરથી જણાવી આવે છે કે ગેરકાયદેસર રીતે ગેસની મોટી બોટલમાંથી નાની બોટલોમાં ગેસ ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે. પોલીસે સ્થળ પરથી નાની નાની બોટલ નંગ પોલીસે સ્થળ પરથી નાની બોટલ નંગ 5, એક વજન કાંટો તેમજ રિફિલિંગ પાઇપ મળીને કુલ 8200ના મુદ્દામાલ સાથે એક ઇસમ નામે સરવણકુમાર આશુરામ ખડકી નાઓને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.